મહાદેવ મહાદેવ.
તો મહાદેવ મિત્રો, તો આજના વિડીયોમાં હું તમને ભાવનગરમાં આવેલું કોળિયાક ગામ કે જ્યાં આગળ નિષ્કલંક મહાદેવ બિરાજે છે, જે સમુદ્રની અંદર બિરાજે છે. અને ઈવડા મંદિરની ખાસિયત એ છે કે તે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલ છે. તો આજના દિવસે ત્યાં આગળ મેળા જેવું આયોજન છે. તો ચાલો મિત્રો, તમને હું ત્યાં આગળ લઈ જાઉં અને દેખાડું કે ત્યાં આગળ કેવું પબ્લિક છે અને મહાદેવના દર્શન કરી આવી. જો આપણા ભાગ્યમાં હશે, દરિયો ખાલી હશે અને તો આપણે દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો બન્યા રહ્યો વિડીયોની અંદર. તો મિત્રો, હવે આપણને અહીંયા આગળ ટ્રાફિકને એવું જોવા મળી રહ્યું છે અને અમુક સ્ટોલ પણ લાગેલા છે. તો આપણે જોઈએ સ્ટોલને એવું કઈ રીતના છે. અને આપણે ગાડી ઠેક નથી જવા દેતા, એટલે અહીંયા આજુબાજુમાં મેકી દીધી છે. અને હવે તમે જોઈ શકો છો પબ્લિક કેટલું દેખાય છે તમે, અને પબ્લિક પુષ્કળ છે અને અમુક ચકડોળ ને એવું પણ છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈને તમને હું દર્શન કરાવું, કદાચ થાય એમ હોય તો. ચાલો આપણે, લાગતું નથી શક્ય છે, કારણ કે પાણી આવી ગયું છે અંદર, તમે જોઈ શકો છો અંદર. અને પબ્લિક તમે જોઈ શકો છો કેટલું પ્રમાણમાં પબ્લિક આવેલું છે અને સ્ટોલ ઝાઝા છે, એટલે ગળદી વધુ દેખાય છે આપણને. તો આ મંદિરની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવેલ છે એવું માનવામાં આવે છે, કારણ કે તેમના ભાઈઓ કૌરવોના વધ કર્યા હતા, ત્યારે તે લોકો પોતાના પાપને દૂર કરવા માટે શ્રી કૃષ્ણ પાસે ગયા અને શ્રી કૃષ્ણએ રસ્તો દેખાડ્યો હતો કે આ કાળી ધજા લઈને જાઓ, જ્યાં આગળ ધોળી થાય ત્યાં આગળ તમારું પશ્ચાતાપ થયું એવું માનજો. આથી આ જગ્યા નિષ્કલંક મહાદેવના નામથી પ્રખ્યાત થઈ છે. અને આ જગ્યાએ તમે જો સ્નાન કરો તો તમારું પણ પાપ ધોવાઈ જાય એવું માન્યતા છે. ત્યારબાદ અમે બે ભાઈઓ પાછા નીકળી ગયા ઘર તરફ જવા માટે અને ટ્રાફિક બહુ ઝાઝું થતું હતું, એટલે હું વિડીયો ઓછો બનાવવા માંગતો હતો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.